સ્વાગત છે ફરી એકવાર નવા બ્રેકિંગ હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાતનું હવામાન સમાચાર આજથી લઈને આગામી ચોવીસ કલાક માટે ખાસ સાવચેતી રાખવાની જરૂર પડવાની છે, કારણ કે વાદળીય સિસ્ટમ તમે જોઈ શકો સ્ક્રીન ઉપર ગુજરાત ઉપર તૈનાત થઈ ગઈ છે. જ્યાં મિત્રો વાવાઝોડાની સિસ્ટમો જે છે તે ગુજરાત ઉપરથી હવે આગળ ચાલી ગઈ છે, પરંતુ વરસાદીય માવઠાની સિસ્ટમ હજુ પણ ગુજરાતના ભાગો ઉપરથી પસાર થઈ રહી છે, જેના દ્રશ્યો તમને દેખાડીએ તો જોઈ શકો મિત્રો. અહીંયા મિત્રો જેટલા પણ આ નીચેના મિત્રો વાદળો તમે જોઈ શકો છો, આ સેટેલાઇટના માધ્યમથી અમે તમને દેખાડી રહ્યા છે. આટલો આપણો ગુજરાતનો પટ્ટો છે, તેમાં પણ અત્યારે મિત્રો તમે જોઈ શકો કે વાદળ જે છે તે ખાસ કરીને ગુજરાતના ઘણા બધા વિસ્તારો ઉપર જે છે તે અત્યારે મંડરાઈ રહ્યા છે. કાળા ડિબાંગ વાદળો છે, આ બધા વાદળો જે છે તેને લઈને મિત્રો ગુજરાત ઉપર જે છે તે ભારેથી અતિભારે વરસાદની જે પ્રક્રિયાઓ જે છે તે ખાસ કરીને જોવા મળવાની છે. તારીખ ત્રણથી મિત્રો જે એક વાવાઝોડો, આંધી અને તોફાન જોવા મળ્યું હતું ગુજરાત ઉપર, જે મિત્રો તોફાનો જોવા મળ્યા, લોકોના ખૂબ જ ભારે નુકસાન થયા, ભારે પવનો ફૂંકાયા હતા, તેવા હવે મિત્રો વાતાવરણ જોવા નથી મળવાના ગુજરાત ઉપર, કારણ કે મિત્રો એક એન્ટી cyclone સર્ક્યુલેશન જે ગુજરાત ઉપર પસાર થઈ હતી ખાસ કરીને ત્રણથી લઈને પાંચ મેની વચ્ચે, જેને લઈને ગુજરાતમાં ભારે પવનો ફૂંકાયા હતા. તે મિત્રો આ રીતની પાકિસ્તાન તરફથી ગુજરાત આવી હતી ત્રણ તારીખે. ત્યારબાદ મિત્રો ગુજરાત ઉપર તેણે જે છે તે ખાસ કરીને ભારે વરસાદો નોંધાવ્યા હતા, તોફાન સાથે અતિ ભારે મિત્રો મેઘતાંડવ કર્યું હતું. અને ત્યારબાદ હવે મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો આગળ વધી ગઈ છે અને હવે મિત્રો ઉપર અરવલ્લીના ભાગોથી મિત્રો ઉપર આગળ વધીને અત્યારે તમે જોઈ શકો કે આ રાજસ્થાનનો પટ્ટો છે. અહીંયા મિત્રો તમને દેખાડી દઉં તો તમે જોઈ શકો કે આ જે બ્લેક કલરની અંદર તમે આ વ્હાઇટ કલર આ જોઈ રહ્યા છો, આ વ્હાઇટ કલર જે છે તે તે ભારે અતિ ભારે વરસાદની સિસ્ટમ સૂચવે છે. અને આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો હવે ગુજરાતથી ઉપર રાજસ્થાન લાગુ વિસ્તારો તરફ જે છે તે આગળ વધી ચૂકી છે. હવે ગુજરાત માટે કોઈ મિત્રો મુસીબતની જે છે તે ઘડી દેખાતી નથી. છતાં પણ તમે જોઈ શકો કે ગુજરાતના હજી દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો ઉપર હજુ પણ મિત્રો વાદળોની સિસ્ટમ જોઈ શકો મિત્રો એક્ટિવેટ થયેલી છે, જેને લઈને આગામી ત્રણ દિવસ ખાસ આઠ તારીખથી લઈને બાર તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે મિત્રો જે છે તે એક વરસાદનો રાઉન્ડ તમને જોવા મળવાનો છે. એટલે કે વરસાદ ગુજરાતમાં બંધ નથી થવાનો. દરેક ખેડૂત ભાઈઓ જે છે તે પોતાની સુવિધામાં રહેજો, કારણ કે ત્રણ તારીખ ખાસ ઘાતકી રહેવાની છે. નવ, દસ, અગિયાર અને બાર પણ ગણી લ્યો તો મિત્રો આમ ટોટલ ચાર દિવસ ગુજરાત ઉપર વરસાદીય પ્રેશર લાગુ થઈ ગયું છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદો ફૂંકાવાના છે. તો મિત્રો આ વરસાદો જે છે તે કયા કયા વિસ્તારોમાં, કયા કયા જિલ્લાઓમાં પડશે તેના વિશે પણ માહિતી આપવાની છે, પરંતુ તેના પહેલા તમને જણાવી દઈએ કે ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના હવામાન સમાચાર તમને મળી જાય અને તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં લખી દેજો. તો આવો મિત્રો શરૂઆત કરી વિડીયોની. હવે જોઈ લઈએ સેટેલાઇટના માધ્યમથી મેં તમને જે જણાવ્યું કે આ સિસ્ટમ જે ગુજરાત ઉપર અત્યારે પણ આ રહેલી છે તેને લઈને ગુજરાતના એ કયા કયા વિસ્તારો છે કે જ્યાં ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદીય તોફાન જે છે તે મચાવી શકે આ સિસ્ટમ, તેને લઈને મિત્રો વાત કરી લઈએ. ખાસ કરીને મોડલો શું સૂચવી રહ્યા છે, કઈ કઈ તારીખે કેટલો વરસાદ પડવાનો છે તેના વિશે મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને આજે કેટલો વરસાદ પડશે તેની માહિતી આપી દો. આજથી લઈને આગામી ચોવીસ કલાક સુધી ગુજરાતના એ કયા કયા ભાગો છે કે જ્યાં મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે. તો ચોવીસ કલાકની મિત્રો વાત જે છે તે પહેલા આપણે કરી લઈએ કે અત્યારથી લઈને આવતીકાલે સવાર સુધીમાં ગુજરાતના કયા કયા ભાગોમાં ભારેથી અતિભારે તોફાની વરસાદો નોંધાશે. મિત્રો એકો એક ગામનું જે છે તે મિત્રો નામ લઈને જણાવવામાં આવશે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમારા ગામ વિશેની પણ જે કંઈ પણ માહિતી સામે આવી રહી છે તે મિત્રો તમને મળી જવાની છે. સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ સૌરાષ્ટ્રના ભાગો સાથે. તો સૌરાષ્ટ્રમાં જોઈ શકો અતિ ભારે વરસાદીય દોર પસાર થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર જોઈ શકો મિત્રો ભારેથી અતિ ભારે તોફાનિયા વરસાદની સિસ્ટમો બની ગઈ છે. ઘોર અંધારપટ જોવા મળી રહ્યો છે, વાદળો આગળ વધી ગયા છે, જેને લઈને આજે સૌરાષ્ટ્રમાં કડાકા ભડાકા અને વીજળી સાથેના વરસાદો જોવા મળવાના છે. તેમાં પણ વિસ્તારો જોઈ લઈએ. શરૂઆત કરીએ મિત્રો અમરેલી જિલ્લાની સાથે. તો મિત્રો જોઈ શકો આ અમરેલી જિલ્લો છે કે જ્યાં બાબરાથી લઈને લાઠીના વિસ્તારો, ગારિયાધારના પટ્ટાના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો અમરેલી, બગસરા, કુંકાવાવના વિસ્તારો, દેવરાજિયા, લુંઘાણિયા, દેરડી, ચિત્તલ, ત્યાંથી પણ મિત્રો નીચે આવે તો જોઈ શકો સાવરકુંડલાનો આ પટ્ટો છે. ઉપર મિત્રો રાજુલા, નીચે લીલિયા, ધારી દુધાળાના વિસ્તારો, તેની સાથે અમરેલી, સાવરકુંડલા, આ મિત્રો જે સમગ્ર વિસ્તારો છે અમરેલી જિલ્લામાં કવર થયેલા દરેકે દરેક નાના મોટા ભાગો ઉપર જે છે તે વરસાદીય ગતિવિધિઓ જે છે તે વધી રહી છે, જેને લઈને સમગ્ર અમરેલી જિલ્લા ઉપર ઘાત બેસી રહી છે. આગળ વાત કરીએ ભાવનગર જિલ્લા તરફ આગળ વધીએ તો ભાવનગર જિલ્લામાં પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો કે સિંહોરથી લઈને ભાવનગરનો પટ્ટો, ત્યાંથી નીચે આવે તો બુધેલ, ઘોઘા પંથક, વલભીપુરના વિસ્તારો, ગારિયાધારના વિસ્તારો, નીચે જોઈએ તો મિત્રો ખાડશાલિયા, પાલીતાણા, અલંગ અને મહુવા, આ મિત્રો જે પણ આ વિસ્તાર છે આખો ભાવનગર જિલ્લાનો, આ દરેકે દરેક ભાગો ઉપર જે છે તે મિત્રો ભારેથી લઈને અતિ ભારે વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો ભાવનગર જિલ્લામાં નોંધાવાના છે. આગળ મિત્રો વધી અને વાત કરી લઈએ જુનાગઢ જિલ્લાની, તો જોઈ શકો મિત્રો જુનાગઢ જિલ્લાનો આ પંથક કે જ્યાં અતિ ભારેથી તીવ્ર વરસાદ નોંધાતા દેખાઈ રહ્યા છે. મિત્રો આ જોઈ શકો આ સમગ્ર જે છે તે આ જુનાગઢ જિલ્લો છે, તેમાં પણ જુનાગઢ જિલ્લામાં કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યા છે તો આ બિલખાનો વિસ્તારથી લઈને ભેસાણ, જુનાગઢ, વંથાળી, મુલિયાસા, માણાવદર, નીચે આવે તો ગીર સોમનાથ જિલ્લામાં પણ ભારે વરસાદ છે. સાસણગીરથી લઈને વિસાવદર, મેંદરડા, કેશોદ, માલિયાના વિસ્તારો, ત્યાંથી નીચે આવે તો ગીર સોમનાથ, જામવાડા, ટીમરી, વેરાવળ, ગાડુના વિસ્તારો, ત્યાંથી પણ નીચે મિત્રો ખાસ કરીને જોઈ લઈએ તો ગીર ગઢડા, ઉના, કેસરિયા, દીવ અને આસપાસના વિસ્તારોથી લઈને કોડીનાર, ઉનાના વિસ્તારો અને છેક મિત્રો પીપલાવના અને અહીંયા મિત્રો જે સાસણગીરના જંગલો છે, આ દરેકે દરેક પટ્ટા ઉપર જે છે તે ભારેથી અતિ ભારે તોફાનીય વરસાદ જે છે તે મિત્રો તેની આગાહી જે છે તે ભારે વરસાદને લઈને કરી દેવામાં આવી છે, જેને લઈને દરેકે દરેક લોકોએ સાવચેત રહેવાનું રહેશે. ત્યાંથી આગળ વધીએ જોઈ શકે મિત્રો ખાસ કરીને આ પોરબંદરનો પટ્ટો છે. પોરબંદર જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે તોફાનીય વરસાદની આગાહીઓ મિત્રો જે છે તે જારી કરી દેવામાં આવી છે. તેને લઈને વિસ્તારો જોઈ લઈએ તો પોરબંદર આસપાસ તમે જોઈ શકો કે શિશલી, ભાણવડના વિસ્તારો, ત્યાંથી નીચે આવે તો કુતિયાણા સહિતના ભાગો અને પોરબંદરના આસપાસના તાલુકાઓમાં પણ ભારે વરસાદ નોંધાશે. દ્વારકા પંથક જોઈ લઈએ, દ્વારકા પંથકની અંદર ઓખાથી લઈને દ્વારકા, ખંભાળિયા, ભાટિયા, જામદેવળિયાના વિસ્તારો, લાલપુરના વિસ્તારો, ત્યાંથી આગળ વધીએ તો મિત્રો ખાસ કરીને જામનગર જિલ્લો સંપૂર્ણ ધરોલ, સાવડી, વાંકાનેર સહિતના પંથકો ઉપર મિત્રો જોઈએ તો મોરબી જિલ્લા સહિતના જે પણ મિત્રો ભાગો અહીંયા દેખાઈ રહ્યા છે, જોઈ શકો મિત્રો મોરબી સહિતના ભાગોમાં તારીખ દસ તારીખ આસપાસ ભારે વરસાદ જે છે તે દેખાઈ રહ્યો છે. તેની સાથે મિત્રો મોરબી નીચે જોઈએ તો ચોટીલા, થાનગઢના વિસ્તાર છે, સુરેન્દ્રનગર છે, રાજકોટમાં વિંછિયા, સરદાર, ગોંડલ, જસદણ, ઉપલેટાના વિસ્તારો છે, સરદાર છે. આ દરેકે દરેક મિત્રો ભાગો જે સૌરાષ્ટ્રના દેખાઈ રહ્યા છે ત્યાં ભારેથી અતિ ભારે તોફાની વરસાદ જોવા મળશે. ત્યાંથી મિત્રો હવે આગળ વધીએ, કચ્છની વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો આ સમગ્ર કચ્છ છે તેમાં પણ રાપર, ખાવડા, આડેસર, ભચાઉ, માંડવી, ભુજ, નલિયાથી લઈને સિસાડગઢ, જખો પ્રદેશ, આ દરેકે દરેક ભાગોમાં આગામી બારથી લઈને ચોવીસ કલાક મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જે છે તે મિત્રો દેખાઈ રહ્યું છે. ત્યાંથી પણ મિત્રો હવે આગળ વધીએ અને વાત કરી લઈએ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના જે કંઈ પણ ભાગો છે ત્યાં મિત્રો શું સૂચવી રહ્યું છે હવામાન અને આગામી દિવસોમાં મિત્રો અહીંયા કેવું વાતાવરણ જોવા મળશે તેના વિશે પણ વાત કરી લઈએ તો જે જોઈ શકો મિત્રો દક્ષિણીય ગુજરાતમાં તારીખ દસ અને અગિયાર આસપાસ ભારેથી અતિભારે વરસાદ નોંધાતો દેખાઈ રહ્યો છે. તેમાં પણ જે પ્રોપર દક્ષિણ ગુજરાત છે કે જ્યાં વલસાડ આવેલું છે, નવસારી આવેલું છે, આહવા, ડાંગ, વ્યારા, બારડોલી અને સુરત, આ પાંચથી છ તાલુકા ઉપર, જિલ્લા ઉપર મિત્રો જોઈ શકો કે અતિ ભારે વીજળીના કડાકા સાથેના વરસાદો જે છે તે દેખાઈ રહ્યા છે, જેને લઈને ત્યાંના વિસ્તારોમાં મિત્રો લોકોએ સાવધાન રહેવું. ત્યાંથી ઉપર મિત્રો જોઈ લે તો જોઈ શકો આ રાજપીપળાના વિસ્તાર છે, તેની ઉપર બોડેલી છે, છોટાઉદેપુર છે, ભરૂચ, અંકલેશ્વર, વ્યારા, કોસંબા, આ દરેક ભાગો ઉપર પણ ભારેથી અતિભારે તોફાની વરસાદ દેખાઈ રહ્યો છે. બાકી જે વડોદરા, આણંદના વિસ્તારો છે ત્યાં મિત્રો હવે કોઈ ભારે વરસાદ દેખાતો નથી, સૂકું વાતાવરણ જે છે તે મિત્રો જોવા મળશે. ત્યાંથી મિત્રો હવે આગળ વધી મધ્ય ગુજરાતની વાત કરવાની છે કે મધ્ય ગુજરાત આસપાસ જે છે તે ખાસ કરીને કયા કયા ભાગો ઉપર ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. તો મિત્રો મધ્ય ગુજરાતમાં જીએફએસ મોડલ અનુસાર જોઈ લઈએ કે કયા કયા ભાગોની અંદર ખાસ કરીને આ લોકોએ સાવચેતી રાખવી જોઈશે. જો કે મિત્રો મધ્ય ગુજરાત ઉપર હવે જે છે તે કોઈ વધારે પડતા વરસાદનો માર રહેવાની શક્યતા તો નથી, પરંતુ જે અમદાવાદ સાઈડના વિસ્તારો છે, વિરમગામ છે અને ગાંધીનગર, ધોળકા છે, આ વિસ્તારો ઉપર જે છે તે મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે. બાકી જે ગોધરા, દાહોદ દેખાઈ રહ્યું છે, મહીસાગર, ખેડા તે બાજુના વિસ્તારોમાં હવે મિત્રો સૂકું વાતાવરણ જોવા મળશે, ગરમીમાં વધારો થશે, કોઈ વરસાદની આગાહી રહેશે નહીં. ઉત્તરીય ગુજરાત તરફ મિત્રો હવે આગળ વધીએ તો ઉત્તર ગુજરાતમાં જોઈ શકો મિત્રો ભારેથી અતિભારે તોફાનીય વરસાદની આગાહી જે છે તે મિત્રો કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપરથી જે છે તે ભારે વરસાદ પસાર થશે, જેમાં વિસ્તારો જોઈ લઈએ તો મહેસાણાના વિસ્તારોથી લઈને જે રાધનપુર, થરાદ બાજુના વિસ્તારો છે, ડીસા છે, ભાટસણ છે, હારીજ, ચાંપાનેર, રાધનપુર સહિતના વિસ્તારો, સાંતલપુર, પાલનપુર, આબુ અંબાજીના વિસ્તારો, ખેડ બ્રહ્મા છે, ડુંગરપુર છે, હિંમતનગર, ત્યાંથી આ બાજુ જોઈ લઈએ તો અરવલ્લી, પંચમહાલ, આ મિત્રો સમગ્ર આ ઉત્તર ગુજરાતના જે પાંચથી છ જિલ્લા છે ખાસ કરીને ત્યાં મિત્રો જે છે તે વધારે વરસાદનું જોર વધશે તેવું લાગી રહ્યું છે, કારણ કે અગાઉ મેં તમને સેટેલાઇટના માધ્યમથી જે સિસ્ટમની અસરો દેખાડી તે ત્યાં તે વિસ્તારોમાં વધારે દેખાતી હતી. અહીંયા ફરીથી તમને દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો આ જે બ્લેક વિસ્તાર છે ત્યાં કોઈ વરસાદની સિસ્ટમ નથી, જ્યારે મિત્રો આ વ્હાઇટ કલરના વિસ્તારો તમે જોઈ રહ્યા છો તે વરસાદીય સિસ્ટમ જે છે તે સેટેલાઇટના માધ્યમથી અહીંયા આપણને સૂચવે છે. તો ત્યાં મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને આ વ્હાઇટ વિસ્તાર જે છે તે ઉત્તર ગુજરાતમાં ભારે વિસ્તારોમાં દેખાઈ રહ્યો છે, જેથી ઉત્તર ગુજરાતમાં વધારે પડતા વરસાદની શક્યતા રહેવાની છે. અને દક્ષિણી ગુજરાતમાં પણ તમે જોઈ શકો કે આ સિસ્ટમ જે છે તે સારી કક્ષાની દેખાઈ રહી છે.
બાકી મિત્રો જે છે તે વરસાદ જે છે તે પ્રોપર જોવા મળશે, પરંતુ જે વાવાઝોડા લેવલના મિત્રો જે આંધી તુફાન સર્જાયા હતા ગુજરાતમાં પાંચ તારીખ આસપાસ, તેવા મિત્રો હવે જોવા નથી મળવાના. માત્ર ને માત્ર વરસાદ અને ઝાપટાઓ જોવા મળશે, કોઈ આંધી તુફાન કે પવનો હવે મિત્રો એટલા હદે જોવા નહીં મળે. બાકી મિત્રો વરસાદ કઈ તારીખ સુધી દેખાઈ રહ્યો છે તેના વિશે પણ તમને માહિતી આપીને જણાવી દઈએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે નવ તારીખે આ સંપૂર્ણ ગુજરાતનો નકશો છે અને ઓલ ઓવર ગુજરાત ઉપર સારી કક્ષાનો વરસાદ અહીંયા આપણને ઓલરેડી દેખાઈ રહ્યો છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીએ અને ખાસ કરીને દસ તારીખ આસપાસ જઈએ તો દસ તારીખે પણ જોઈ શકો મિત્રો સમગ્ર ગુજરાત ઉપર જુદા જુદા વિસ્તારોમાં જે છે તે મિત્રો વરસાદ પસાર થતો દેખાઈ રહ્યો છે. ત્યારબાદ અગિયાર તારીખે પણ સારી કક્ષાના સારા લેવલના જે છે તે મિત્રો માવઠા આપણને દેખાઈ રહ્યા છે. બાર તારીખ આસપાસ જોઈ લઈએ તો પણ મિત્રો સારી કક્ષાના વરસાદો છે. આમ મિત્રો જોવા જઈએ તો ચૌદ તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદનું જોર છે. પંદર સોળ આ તારીખો મિત્રો જેમ આગળ આવશે ચૌદ પંદર તારીખ, ત્યારબાદ જે છે તે મિત્રો વરસાદ જે છે તે આપણને ઓછો થતો જોવા મળશે. ત્યારબાદ એક ગરમીનો રાઉન્ડ મિત્રો તમને જોવા મળી શકે તેવા આસાર છે અને આ ગરમીના રાઉન્ડ પછી ફરી એકવાર પચીસ તારીખ આસપાસ એક મોટું ચક્રવાત અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીમાં આવે તેવી મિત્રો આપણી એક જે છે તે ખાસ કરીને આગાહી રહેલી છે. એટલે કે મિત્રો તે કયા વિસ્તારો છે તે પણ અહીંયા તમને નકશાની અંદર દેખાડી દઈએ તો ખાસ કરીને મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડી કે જે મિત્રો આ ઝોન રહેલો છે, આ બંગાળની ખાડી છે, અહીંયા મિત્રો અરબ સાગર છે. આ બંને ઝોન ઉપર જે છે તે મિત્રો એક એક ચક્રવાત સર્જાય અને એ પણ મિત્રો તમને તારીખો પણ સૂચવી દઉં તો તારીખ જે છે તે મિત્રો પચીસ મે આસપાસ જે છે તે ચક્રવાત એટલે કે પ્રોપર વાવાઝોડા જોવા મળશે તેવી આગાહી છે. જો કે મિત્રો તેને હજુ પંદર દિવસની વાત છે, જેવી સિસ્ટમો બનશે તેવી હું તમને માહિતી જે છે તે આપવા લાગીશ. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. તમારા ગામમાં કેવું વાતાવરણ છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મિત્રો મળીશું એક વધુ નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.